દર્શક મિત્રો, દિવાળી આવી રહી છે ત્યારે ફટાકડાનો ધૂમ વેચાણના પગલે ફટાકડા વેચનાર લોકોની જિંદગીને જોખમમાં મૂકી ગેરકાયદેસર રીતે વગર પાસ કરવાના કે ફાયર સેફટીના લાયસન્સ વિના વગર ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો સંગ્રહ કરતા અવારનવાર ઝડપાય છે. તંત્ર દ્વારા વેચાણ અને સંગ્રહ પર કડક કાર્યવાહી કરીને દિવાળી પહેલાં જ ગેરકાયદેસર ફટાકડાનું વેચાણ કરતા વ્યાપારીઓને કડક આદેશ અને સંદેશ પણ આપી દીધો છે. ત્યારે દિવાળી પહેલાં જ ફટાકડાની માંગ પણ વધી જાય છે, પણ ગેરકાયદેસર વેચાણથી અસુરક્ષા અને આગના અકસ્માતોનું જોખમ વધી રહ્યું છે. તંત્રે આ વખતે ઝીરો ટોલરન્સ પોલિસી અપનાવી છે, જેમાં લાયસન્સ વગરના વ્યાપારીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર ફટાકડાનું વેચાણ કરતા વ્યાપારીઓ સુરક્ષાના ધારાધોરણ અને માપદંડોને નજર અંદાજ કરતા હોવાથી તે અસુરક્ષિત બને છે અને તેનાથી જીવહાનિ પણ થઈ શકે છે. આવી કાર્યવાહી આગામી દિવસોમાં વધુ તીવ્ર બનશે. મળી રહેલી બાતમી અનુસાર, વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી ગેરકાયદેસર ફટાકડાનું વેચાણ કરતા ફટાકડાના વ્યાપારી અશોક મનોહરલાલ પોહાણીની પોલીસે ધરપકડ કરી હતી. અશોક પોહાણી વારસિયા ઝૂલેલાલ મંદિરની સામે ભાવના સિઝનેબલ સ્ટોર નામની ફટાકડાની દુકાનમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો રાખી ગેરકાયદેસર લાયસન્સ વગર અને કોઈ પણ પ્રકારની એનઓસી વગર વેચાણ કરતા હતા. જેથી પોલીસે રેડ કરી એક પોઈન્ટ ચોરાણું લાખના ફટાકડાનો મુદ્દામાલ જપ્ત કરી અશોક મનોહરલાલ પોહાણી સામે ગુનો દાખલ કરી વારસિયા પોલીસે એની ધરપકડ કરી હતી.